જ્યારે અયોધ્યા ઈક્ષ્વાકુ વંશમાં રાજા દશરથ શાસન કરતા હતા તે સમયની આ વાત છે. આસપાસના જંગલમાં ભીલ સમુદાયના લોકો રહેતા હતા. ભીલોના મુખિયાને એક પુત્રી હતી જેનું નામ શ્રમણા હતું, પણ લોકો તેને શબરીના નામથી ઓળખતા હતા. શબરીને નાનપણથી જ જંગલના પશુ પક્ષીઓ પ્રત્યે અનોખો પ્રેમભાવ હતો. રાજા દશરથને ત્યાં ચાર કુમારોનો જન્મ થયો છે તેવી વાત ગામે ગામ અને જંગલમાં પણ ફેલાઈ ગઈ. શબરીના પિતા પણ શબરી સાથે આ રાજકુમારોના જન્મ ઉત્સવ વખતે અયોધ્યા ગયેલા અને ત્યારે શબરીએ પ્રથમવાર રામને જોયેલા અને તેની અંદર ભક્તિનું પૂર ઉમટી ઉઠ્યું. શબરીના પિતાએ અન્ય એક ભીલ રાજકુમાર સાથે શબરીના લગ્ન કરવાનું નક્કી કરેલ. લગ્ન પહેલાં પિતાએ એક રીત રસમ મુજબ બલિ માટે વાડામાં હજારો પશુઓને ભેગા કરી રાખ્યા. શબરીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ દુઃખી થઈ અને રાત્રે તેણે આ બધા જ પશુઓને મુક્ત કરી દીધા અને પોતે ઘર છોડીને ચાલી નીકળી. ચાલતા ચાલતા તે પંપા સરોવર કિનારે માતંગ ઋષિના આશ્રમ સુધી પહોંચી ગઈ. પણ પોતે ભીલ છે એટલે ઋષિ પોતાને શિષ્યા તરીકે સ્વીકારશે કે કેમ, પોતાને સેવાને લાયક ગણશે કે કેમ એ સવાલ થયો. આથી તેણે આશ્રમથી થોડે દૂર પોતાની એક ઝૂંપડી બનાવીને ભજન કીર્તનમાં મસ્ત થઈને રહેવા લાગી. પણ તેને લાગ્યું કે ગુરુકૃપા અનિવાર્ય છે. આથી માતંગ ઋષિની સેવા તેના આશ્રમમાં ગયા વિના કેવી રીતે કરવી તે તેણે શોધી કાઢ્યું. રોજ વહેલી સવારે માતંગ ઋષિ પંપા સરોવરમાં નહાવા માટે જંગલના રસ્તે જતા. આથી શબરી વહેલી ઉઠીને એ આખો રસ્તો વાળીને રાખતી, જેથી ઋષિને કાંટા કાંકર ના વાગે અને વહેલી સવારે બળતણ, ફળ, ફૂલ, કંદમૂળ વીણીને આશ્રમ બહાર છુપી રીતે મૂકી આવતી. આ રીતે તેણે પ્રત્યક્ષ સેવા કરવાની શરૂઆત કરી. માતંગ ઋષિને ખૂબ આશ્ચર્ય થયું કે રોજ સવારે આ જાત જાતની વસ્તુઓ આશ્રમ બહાર કોણ મૂકી જાય છે? આથી તેણે બે ચાર શિષ્યોને આખી રાત પહેરો ભરવા કહ્યું. બીજા દિવસે વહેલી સવારે શબરી બળતણ, ફળ, ફૂલ, કંદમૂળ મૂકવા આવી કે શિષ્યોએ તેને પકડી લીધી અને ગુરુજી સમક્ષ હાજર કરતા કહ્યું, ગુરુજી, આજે અમે એ વ્યક્તિને પકડી લીધી જે રોજ બધી જ વસ્તુઓ મૂકી જાય છે અને રસ્તાઓ વાળી નાખે છે.
આ જ ભીલડી રોજ આ કામ કરે છે. આ સાંભળીને માતંગ ઋષિએ શબરીને પૂછ્યું, બાઈ, તું કોણ છે અને રોજે રોજ આ વસ્તુઓ શા માટે મૂકી જાય છે અને પંપા સરોવર સુધીનો રસ્તો શા માટે વાળે છે? ડરેલી શબરીએ કપાતા કપાતા સ્વરે પ્રણામ કરતા કહ્યું, હે પ્રભુ, મારું નામ શબરી છે. હું ભીલ સમુદાયની છું. અહીં જંગલમાં એક ઝૂંપડી બાંધીને રહું છું. આપ જેવા મહાન તપસ્વી ઋષિના દર્શનથી પોતાને પવિત્ર કરું છું, પણ કહેવાતા નીચા કુળના કારણે આપની સેવા કરવાનો કદાચ મને અધિકાર નથી. આથી આ રીતે છુપી રીતે આપની સેવા કરીને તૃપ્ત થાઉં છું. પણ મને માફ કરશો, હું આપની સેવાને લાયક નથી. શબરીના આ શબ્દો સાંભળી માતંગ ઋષિ દગદગ થઈ ગયા. તેણે શબરીમાં રહેલા આત્મતત્વને ઓળખી લીધું અને શિષ્યોને કહ્યું, અરે રે, આ તો મહાભાગ્યશાળી છે. આને આશ્રમની એક ઝૂંપડીમાં રહેવા દો અને તેમના ખાવા પીવાની વ્યવસ્થા કરો. ત્યારથી શબરી ઋષિની કૃપાથી આશ્રમમાં રહેવા લાગી અને ભક્તિભાવમાં તપસ્વીની જેવું જીવન જીવવા લાગી. પણ શબરી જેવી ભીલ સ્ત્રીનું આ રીતે આશ્રમમાં રહેવું અન્ય કેટલાય ઋષિઓને ના ગમ્યું. આથી તેઓએ માતંગ ઋષિને ફરિયાદ કરી, પણ માતંગ ઋષિએ તેના પર ધ્યાન જ ન આપ્યું. માતંગ ઋષિ માટે જાતિ કરતાં ભક્તિનું મહત્વ વધારે હતું. આથી અન્ય ઋષિઓ માતંગ ઋષિનો આશ્રમ છોડીને પંપા સરોવરની આસપાસ અન્ય જગ્યા પર રહેવા જતા રહ્યા. એકવાર માતંગ ઋષિએ શબરી છોડવાની ઈચ્છા વ્યક્ત કરી. આથી શબરીએ દુઃખી થતાં પોતાને પણ સાથે લઈ જવા કહ્યું, પણ ઋષિએ કહ્યું, બેટા, તારે તો હજુ પ્રતીક્ષા કરવાની છે. તારું ભાગ્ય હજુ પલટવાનું છે. સાક્ષાત નારાયણ ભગવાન શ્રી રામ આ રસ્તે ચાલીને તારી ઝૂંપડીએ આવશે. જોજે, એ ક્ષણ ન ગુમાવીશ. તેનો અતિથિ સત્કાર કરજે અને તારું જીવન ધન્ય બનાવજે. બસ એ દિવસથી જ શબરીએ ભગવાન રામની પ્રતીક્ષામાં જ હર ક્ષણ વિતાવવાનું શરૂ કર્યું. બસ રામ નામ સિવાય બીજું કાંઈ વાત નહીં. રોજ સવારે ઉઠીને રામ માટે ફળ, ફૂલ, કંદમૂળ લઈને રાખતી.
આજે રામ આવશે, કાલે રામ આવશે એ પ્રતીક્ષામાં દિવસો વીતવા લાગ્યા. સવારે વિચારે કે આજે સાંજે રામ જરૂર આવશે અને સાંજ થઈ જાય તો વિચારે કે કાલે સવારે રામ જરૂર આવશે. દિવસે દિવસે શબરીની રામ દર્શનની લાલસા પ્રબળ થતી ગઈ. કોઈનો થોડો બોલવાનો અવાજ સંભળાય કે કોઈના પગની આહટ સંભળાય કે તરત જ ઝૂંપડીની બહાર આવી જતી કે મારા રામ તો નથી આવ્યા ને? આહાહા, કેવો ઇંતજાર, કેવું ધૈર્ય! આ રસ્તેથી રામ આવશે એટલે એના પગમાં કાંટા કંકર ના લાગે એટલે રોજ એ રસ્તો વાળીને રાખતી. ઝૂંપડી રોજ સજાવીને રાખતી. ફૂલોની માળા ગૂંથી રાખતી. હંમેશા રામના આતિથ્ય માટે તૈયાર જ રહેતી. ક્યારેક ઝાડને તો ક્યારેક પશુ પક્ષીને પૂછતી કે રામ સાંજે આવશે કે સવારે? અખંડ ધીરજ સાથે રામની પ્રતીક્ષા એ ભક્તિની પરાકાષ્ઠા હતી. એ જ સાધના હતી. અખંડ રામમય રામ જ્યારે પંપા સરોવર નજીક આવ્યા ત્યારે ત્યાં રહેતા અન્ય ઋષિઓને તેમણે પૂછ્યું કે શબરી ક્યાં છે? એની ઝૂંપડી ક્યાં છે? ત્યારે ઋષિઓને ખૂબ આશ્ચર્ય થયેલ. તેઓને એમ હતું કે શ્રી રામ પોતાને ત્યાં પધારશે પણ એવી ધારણા ન હતી કે રામ ભીલડી શબરીના ખબર પૂછશે. જ્યારે શ્રી રામે તે ઋષિઓને શબરીની ઝૂંપડી વિશે પૂછ્યું ત્યારે બધાનું અભિમાન ઓગળી ગયું. શબરી તો રામમય થઈને એક પથ્થર પર બેઠી હતી. ત્યારે જ એક ઋષિ બાળકે દોડતા દોડતા આવીને કહ્યું, "મા, ધનુષ્યધારી બે યુવાનો તમારા વિશે પૂછતા અહીં આવી રહ્યા છે." અરે, આ તો મારા રામ જ હોય! એમ કહી શબરી આનંદમાં પ્રેમમાં નાચવા લાગી. રામ લક્ષ્મણને પોતાની ઝૂંપડી પાસે જોઈને શબરી પોતાની તમામ સુધબુધ ભૂલી ગઈ. હજુ એ સચ્ચિદાનંદ અવસ્થામાં જ હતી. એને જોઈને ભગવાન ખૂબ આનંદિત થયા. લક્ષ્મણજી હસતા હસતા કહ્યું, શબરી, આમ જ નાચતી રહીશ? શ્રી રામને ઝૂંપડીમાં લઈ તેને બેસાડીને તેનો અતિથિ સત્કાર નહીં કરે? ત્યારે છેક શબરી સચેત થઈ અને ભગવાનને પોતાની ઝૂંપડી પર લઈ ગઈ અને રામના પગમાં ઝૂકી ગઈ. આંખોમાંથી દડ દડ આંસુઓ વહેવા લાગ્યા.
ઘણું બોલવું હતું પણ ખાસ કંઈ બોલી ના શકાયું. ગળું પ્રેમથી રૂંધાઈ ગયું ને એટલું જ બોલી શકી, હે નાથ, તમે આવી ગયા. મારી પ્રતીક્ષાનો અંત આવ્યો. મારા પર અનુગ્રહ કર્યો. પછી શબરી ભગવાનને કહે છે, પ્રભુ, તમારા માટે ફળ, ફૂલ, કંદમૂળ લાવીને રાખ્યા છે, એનો સ્વીકાર કરો. ભગવાને ઈશારામાં માથું હકારમાં હલાવ્યું. પછી શબરીએ બોરની ટોપલી ઉઠાવીને ભગવાનને બોર આપવા લાગી. ત્યાં જ થયું કે અરેરે, જો આ બોર ખાટા કે તુરા હશે તો? ભગવાનને તો મીઠા બોર જ અપાય. એટલે એક એક બોર ચાખતી જાય છે ને મીઠા મીઠા બોર ભગવાનને આપતી જાય છે. લક્ષ્મણજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે શ્રી રામને કહ્યું કે પ્રભુ, શબરી તો તમને હેઠા બોર ખવડાવે છે. ત્યારે રામ કહે છે, લક્ષ્મણ, આ હેઠા બોર ખાવા જ હું આવ્યો છું. આ તો પ્રેમથી નીતરતા વર્ષોના ઇંતજારમાં પાકેલા રસામૃત બોર છે. શબરીના આ એક એક બોર પર એને હું એક એક લોક આપી દઉં. પછી રામ અને શબરી વચ્ચે એક આધ્યાત્મિક સંવાદ થાય છે અને ભગવાન તેને નવાધા ભક્તિનું જ્ઞાન આપે છે અને અંતે કહે છે, શબરી, તું કંઈક માંગ. ત્યારે શબરી કહે છે, પ્રભુ, આપના દર્શનથી જ મારો જન્મ સફળ થઈ ગયો. હવે બીજું કંઈ માંગવાનું રહેતું જ નથી. હું તો એ જ ચાહું છું કે આપમાં મારી ભક્તિ સદા બની રહે. ભગવાને કહ્યું તથાસ્તુ. અને પછી શબરીએ પોતાનો પાર્થિવ દેહ ત્યાગ કરવાની ભગવાન પાસે આજ્ઞા માંગી અને ભગવાન તથા બધા ઋષિઓ સામે જ શબરીએ યોગ બળે સ્થૂળ દેહ છોડી દીધો. ધન્ય છે શબરી, ધન્ય છે તેની રામ માટેની જખના અને ધન્ય છે તેની પ્રતીક્ષા. નમસ્તે મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.